દયા જો બીતી બીતી હાલે. ફેમિલી, અહીંયા તો મજા આવે એવું છે, બધું અઘરું છે. બાપા સીતારામ બદલામાં બતાય ને ના જાય નથી.
ના જાય હા
એ દુકાનમાં ગળે એટલે કાંઈ ઢીલ તો મૂકે જ નહીં.
કેમ વગર. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો વાગી જશે 4 અને 4 વાગે આપણે પાસે આપણે બીજે સ્થળે જવાનું છે. કેમ કે અહીંયા સુધી આવ્યા ને તો હું કહું કે બીજું સ્થળ આપણે મહેશભાઈ કહે છે, આપણે તો કોઈ દી જોયું નથી, પણ મહેશભાઈ કહે તો ના આપણે જવાનું છે. ને અહીંયા છે ડેમ, અહીં જો અહીંયા તળાવ જેવું પાણી જેવું ભર્યું કા સંદીપ, એમાં અમે લીધી સોડા.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જો અત્યારે આ ગામ વીરપુર છે ને, આ વીરપુર ગામ છે ને એનો ડેમ છે. આપણે ડેમ કાંઠે ઉભા રહી ગયા અને વિડીયોની શરૂઆત કરી છે. સોડા ઓલી સોડા પીએ છે.
તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે જાય. એ દર્શનભાઈ હેઠા ઉતરો, હવે માતાજીનું મંદિર આવી ગયું છે. કા સોડા તો પાછી ખીજામાં નાખી એવું છે. તો હવે છે ને માતાજીનું દર્શન કરી આવીએ. અહીં માતાજીને હાથે હાથ બેનો બેહા છો અમારે દર્શન છે, દર્શન કરે કે દર્શન માતાજીને જય ખોડિયારમાં કે તો હા. તો હવે માતાજીને દર્શન કરી લીધા છે ને હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ કાળિયા ઠાકર. અમે જો હવે કાળિયા ઠાકર પહોંચી ગયા છે ને વરસાદ ટપ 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 ચાલુ થઈ ગયો છે. છેલ્લે છેલ્લે કાંઈ વાંધો નહીં, આપણે ઘેર જતા હા ને વરસાદ ચાલુ થઈ ગયો. જો અહીંયા લખેલું છે બગદાણા અહીંથી 7 કિલોમીટર એવું છે
બગદાણા એટલે 7 કિલોમીટર છે. 7 કિલોમીટર છે. હવે તો દર્શન કરીને પછી જાય સીધા બગદાણા.
બગદાણા. તો તમે કાળિયા ઠાકરના દર્શન કરી લ્યો. તો હાલો જઈ દર્શન કરવા. તો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા અને અહીંયા છે ને હજી નવું મંદિર બને છે. જો અહીંયા મંદિર બને છે. સંદીપની આમ જાય છે હજી. આપણે તો પહેલા વહેલા આવ્યા છે એટલે કઈ ખબર નથી. જો સિંહ છે, જો આ ગોરેજી, જો અહીં સિંહ છે. હા સિંહ જો.
ઝૂલતો પુલ છે, ઝૂલતો પુલ.
હે ઝૂલતા પુલ એટલે હા આ શું કરવાનું? વાહ, એટલે અહીં તો ઝૂલતા પુલ, વાહ મસ્ત. એ આવું તો જોઈએ ને તો મહેશભાઈ, આવું તો બહુ મસ્ત છે. હું ફેમિલી અહીંયા અમે છે ને ઝૂલતા પુલ ઉપર જઈએ છીએ. ઓલો ઝૂલતો પુલ તમને ખબર છે ને મોરબીમાં કેવું થયું હતું. તો હવે અમે જઈએ છીએ હવે ઝૂલતા પુલ ઉપર. જો આવું છે હેઠું હલે આ તો વાહ ફેમિલી, આ તો કાંઈક અલગ જ આમ અહેસાસ થાય છે મનમાં કે આપણે ઝૂલતા પુલમાં જઈએ આવ્યા. બહુ મસ્ત ને છે ભાઈ, ઝૂલતો પુલ મસ્ત બનાવ્યો છો.
અઘરું છે, હલે આખો પુલ.
હા એકલો હલે જ છે. ફેમિલી અમે જઈએ છીએ ઝૂલતા પુલમાં, આમ જવાનું છે તો ધીમે ધીમે જઈ મજા આવે. દર્શન મજા આવે એલા, હેઠે જો પાણી જાય ના બધા છે ને સાઈ જાય ને હલાવે. એ બાપા
વચ્ચે ખાલા છે ધ્યાન રાખવું.
અલા ફેમિલી મજા આવે છે. આ તો ઝૂલતા પુલમાં ચડીને મજા આવે છે હો. આ બધું મહેશભાઈએ જોયું ને એટલે એને ખબર હોય. હેઠું પાછું પાણી છે, જો આમ પાણી છે. આ બધા હલા સંદીપ
હું ને હલાવતો
ઝૂલતા પુલમાં આવું થાય બીક લાગે. સંદીપ એમ કરો મને
કેવો હલે આ તો વચ્ચે હેઠ નદી છે પછી.
હેઠે નદી છે જોવાય, એ પાણી છે ના ઉપર આ ઝૂલતો પુલ બનાવ્યો છે. કા સંદીપ?
તો ફેમિલી અહીંયા તો મજા આવે એવું છે, બધું અઘરું છે જો તો ખરા.
કાયા ઠાકરે આવ્યા પણ મજા આવી એવું છે હો. એ ઝૂલતો પુલ ને સારું બધું ઓલું કર્યું. કા સંદીપ?
અરે મજા આવે, કાંઈ ઘટે નહીં તો ખરા. આ જાણે ખાલો છે વચમાં.
ધ્યાન રાખવું પડે એમ છે. જો અહીં ખાલા છે, જો અહીંયા હતા ને ખાલું છે, ધ્યાન રાખજો. સંદીપ બેવરાવો મને તો હલાવો મને.
જો અહીંયા વાહડો અમુક ક્યાં હલાવ તને વાહડો અમુક જો તો હલકા છે.
એ બીક લાગે મને. આપણા હું તો કોઈ દી આવે ઝૂલતા પુલમાં નહીં ચડી હો. આ પહેલી વાર ઝૂલતા પુલમાં હાલવાનું થયું. મજા આવી ગઈ ફેમિલી ઝૂલતા પુલમાં હાલવાની મજા આવી ગઈ. આવું નકર કેદી આવત.
ચાલો આપણે દર્શન કરી લીધા છે હવે કાળી ઠાકરના ભગવાનના અને ઝૂલતા પુલમાંથી તો આપણે હાલ લીધા છે ને એ દયા તો હાલે કેમ થઈ મજા આવે? મારે તો ફેમિલી પકડી રાખવો પડે તણી બીક લાગે એવું છે બધી. એક સાંટે ચાલુ થઈ ગયા છે પાછા.
આમાં બીક લાગે હો.
હે દયા તો બીતી બીતી હાલે.
સંજય પલાવે સંજય પડે
ફેમિલી તો દયા.
મારે એવું હાથમાં આવશો તો.
ચાલો ફેમિલી આપણે હવે ઝૂલતા પુલમાંથી પાછા ઓલા પડખે વટી ગયા છે, દયા બીવે છે ને હવે જવાની તૈયારી કરી સીધા જવાનું છે બગદાણા. હવે બગદાણા જઈને મળશું.
ફાઇનલી બગદાણા પહોંચી ગયા છે. કા સંદીપ?
કેટલા ધામ લીધા આજ તો મોજ આવી ગઈ.
મજા આવી ગઈ આજે. ઘણા ધામ ધામ લઈ લીધા.
હવે દર્શન કરવા રહી બાપા સીતારામ શ્રીફળ લઈ લઈ બાપા સીતારામના દર્શન કરીને જય બાપા સીતારામ.
હા તો ફેમિલી મસ્ત મજાનું બાપા સીતારામનું મંદિર છે ને સંદીપ શરીફળ વધારી હવે.
શ્રીફળ વધારે આવ્યા, હવે દર્શન કરી બાપા સીતારામના, પછી રહી આ મંદિરે દર્શન કરવા.
હા બોલો બાપા સીતારામ. આપણે બાપા સીતારામના ધામમાં આવ્યા ફેમિલી. પૂનમમાં કઈ આવવાનું નતું, પછી આજ આવ્યા. એવું છે, હું કાંઈ સુધી આવ્યા ને તમારા બાપાના દર્શન તો કરવા છે, તો બાપાના દર્શન કરી આવીએ.
ફેમિલી જો બાપાના દર્શન કરી લીધા અને છે ને અહીંયા આડે આવડે આવીએ ને તો પબ્લિક તો ઢૂકે જ નહીં, પબ્લિક તો એટલી હોય જ તે શ્રદ્ધાળુ એમ. બહુ મસ્તનું નજારો છે ને. અમારા દર્શનભાઈ શું કરે, શું કરું, મજા આવે અહીંયા? હે
તો ફેમિલી તો દર્શન કરી લીધા છે ને દયા તો દર્શન કરી હેઠા આવે છે. કા દર્શન દર્શન ને દયા.
હવે બેન એક રાશિ છે.
જો હવે
હવે ઓલ પર જવું ને?
સમાધિ મંદિરે દર્શન કરી લીધા.
હા
હવે બાપા સીતારામ વડલામાં બતાય ને ના જાય દર્શન કરવા.
ના જાય. હા
ચાલો ફેમિલી હવે જાય દર્શન કરવા બાપા સીતારામ વડલામાં બતાય ના.
હા આમ જો, આમ જો તું.
એ શું કરે તું? પડી હાલ હાલ પડતો નહીં.
શું છે? ચોકલેટ? હા બાપાની ચોકલેટ છે ને? હે એની જેમ છે. હા જઈ ચોકલેટ ખાય ના. અહીંયા છે બાપા સીતારામનું ધ્યાન મંદિર. તો અહીં દર્શન કરી લઈને અહીંયા છે ને આપણે વડલામાં બાપા સીતારામ દેખાય છે, તો હું તમને બતાવું. દેખાય
ફેમિલી તો અહીંયા ઓલા બે લાલ લીટા મારેલા છે ને વચ્ચે બાપા સીતારામ બતાય છે. તો આ ઝૂમ કરતો જો ઓલો હાર છે સડાવા ફૂલનો, બે લાલ લીટા છે
કાં દેખાય? હા આ બે લાલ લીટા છે ને ફેમિલી.
એની વચ્ચે બાપા સીતારામ બતાય.
જો અહીંયા બાપા સીતારામ દેખાય છે. જો અહીંયા દર્શન નહીં દેખાય કા દર્શન?
તો દર્શન પાડી જતા છે ને બેટા.
હા દર્શન નહીં દેખાય છે. તો અટાણે તો છે ને બધું ઓલું નિશાન કરેલું છે એટલે બધાને દર્શન થાય. પેલા કઈ નિશાન નતું કરેલું કા સંદીપ?
હા
હવે બાપાને નિશાન કરેલ છે. જો અહીં જો હાર પહેરાવેલો છે ને, ના ચોખ્ખા બતાય આમ બાપા સીતારામ કા સંદીપ?
ચોખ્ખા બતાય. હા હા બદલા.
અહીંયા શું છે? કવો છે કે છે એવો કવો છે, પાણીનો કવો છે.
હા કઈક છે ખરું. હા કવર લાગે.
તો જો દર્શન કરી લીધા અને હવે
હવે જઈએ આપણે મેન મંદિરે, મોટા મંદિરે.
મેન મંદિરે, મોટા મંદિરે જઈએ છીએ દર્શન કરવા. અહીંયા બાપા સીતારામના દર્શન કરી લીધા. હવે અમારે જવાનું છે ઉપર હતા ને મંદિર છે તો ના જવાનું છે. બહુ મસ્ત અટાણે તો અમારે આમ પહેલા નંબરે મંદિર છે એવું આમ બાપા સીતારામનું આમ સરસ મજાનું મંદિર છે. જો તમે આકોર આવતા હોય તો જરૂર બાપા સીતારામના દર્શન કરવા આવજો ને બહુ મસ્તનું મંદિર છે. રામ ભગવાન છે.
હા
અહીંયા છે સંદીપ.
જો આપણે બધા અહીંયા આવી કેમ? જય રામ ભગવાન.
હા
પણ ગણપત દાદા અહીંયા
દર્શન કરજો એવું છે. અહીંયા છે હનુમાન દાદા અને ગણપતિ દાદા.
હનુમાન દાદા, ગણપત દાદા.
તો હવે દર્શન કરી લઈએ. આજ વરસાદ એટલો હતો ને એટલે આરસ પથ્થરમાં છે ને જરાક કઈ પાણી પડે ને એટલે લહરાય એવું થઈ જાય કા સંદીપ?
એમાં દેખાય નહીં પાણી પાછું, પાણી દેખાય નહીં સફેદમાં.
હે હા એવું છે, લહરાય એવું થઈ ગયું છે.
પણ મજા એટલી આવી હો ફેમિલી. બાપા સીતારામના દર્શન કરવા આવે એટલે મજા જ એટલી આવે ને. ફેમિલી જો દર્શન કરીને આવી ગયા છે બધી ખરીદી કરવા.
મેળામાં
હવે આ સંદીપનો ખીજો ખાલી કરાવવાનો છે, જી જોતું મને લઈ દેજો, ના ના પાડતા. હા,
મેળામાં આવી ગયા, મેળામાં ખાલી ફરવા.
ફરવાનું નથી. શું લેવું? ના, આમ જાવ જાવ જાવ, શું લેવું?
એવું ન લેવાય નગારા.
એવું ન લેવાય, ડમરો બમરું. તો પતું આટો રમકડા ને એવું બધું લેવાનું છે તો લઈ લઈ.
દયા દુકાનમાં ગળે એટલે કાંઈ ઢીલ તો મૂકે જ નહીં.
લેવું પડે એ ન લેવું પડે તો જાવું લીધું.
હે, કેટલી ખરીદી કરી?
બંગડી લીધી, મંગળસૂત્ર લીધું, બે મંગળસૂત્ર લઈ લીધા, હજી લેવાનું છે.
એમ એમ પાછો હાથમાં રાખવું પડશે.
આ તો જો સંદીપ લોખંડનો ટ્રક ડમ્ફર લઈ લ્યો.
એ વાગી જાય છોકરાને.
તો સંદીપે લીધું છે બેટ દડો પતુભાઈ હાટો, એને ગમે કા તારે લેવાનું છે?
હાલે આપ પૈસા.
હાલો લઈ લઈ હો. તો ફેમિલી જો પતુભાઈ હાટો બેટ દડો લીધો છે. હવે બીજી થોડીક મારી ખરીદી બાકી છે તો ખરીદી કરી લઈએ. ફેમિલી હવે જો બધી ખરીદી કરી લીધી, મારી ફેવરેટ સુંદરી લઈ લીધી છે. હું તમને ઘેર જઈને બતાવી, કેમ કે ફટાફટ હવે ખરીદી કરી લીધી ને હવે છે ને અમારે જવાનું છે મોટા બેન, એટલે અમારા સો બેનના ઘરે જવાનું છે. તો જાય કા સંદીપ?
હાલો હવે ભાગી.
હા, આમ જો દર્શન, જો દર્શન કેટલું લીધું. તો ફેમિલી હવે જાય બેનના ઘરે. જાતા હોય ને સંદીપ કે આજે આવું લેવું છે. હું લીધું કા સંદીપ? કેમ વગર? જો કેટલા પક્ષી છે, બાપા સીતારામના મંદિર ને ફરતી કર ફરે છે. તો હવે જાય બેનના ઘરે. ફેમિલી અમે જો ખારી અમારા બેનની ના પહોંચી ગયા છે ને અમારી સીયુ છે અને આટલું ઘૂઘરા લીધો તો કેવી વગાડે કા. અમારે સો બેન અહીંયા છે ને જે વાડીઓ વિસ્તારમાં રહે છે એવું બધું છે. તો બેન આટો મારવા આવ્યા છે. તો બસ હવે આજનો વિડીયો અહીં સુધી રાખ્યું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય.